સોમવારે ayodhyaમાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે, ત્યારે kalolના રામ મનોહર દાસજી મહારાજને પણ પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ મોકલાવવામાં આવ્યું છે. ત્યારે શ્રી રામ મનોહર દાસજી મહારાજ રામ મંદિર આમંત્રણ કાર્ડ મળતા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ આર એસ અને બજરંગ દળ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને મહંતની પૂજા બાદ તેઓ ayodhya જવા રવાના થયા છે. આ પ્રસંગે મહંત કહે છે કે તેમને આ અવસર મળ્યો છે જે ખૂબ જ ભાગ્યની વાત છે.
આપણા kalol પ્રખંડના એકમાત્ર પ્રતિનિધિ જે ayodhya પ્રસ્થાન કરે છે, તો આનંદનો કોઈ પાર નથી. સંઘના ભાઈઓ અને વિશ્વ હિન્દુ પરિષદ kalol પ્રખંડ અને નગર એમને પ્રસ્થાન કરે છે ત્યારે એમને શુભકામનાઓ આપવા માટે આવ્યું છે. ત્યારે બાપુશ્રીની સાથે પ્રાંતિજના પણ મહંતશ્રી પધાર્યા છે, એ પણ ayodhya જાય છે. અમારા અહોભાગ્ય છે કે અમારા એક kalol વિસ્તારમાંથી મહામંડલેશ્વર શ્રી રામ મનોહર દાસજી જઈ રહ્યા છે, ત્યારે અમે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ.
અને આખી kalolની, kalol તાલુકાની માટે હું સંદેશ લઈને જાઉં છું કે ભગવાન અમારા kalol તાલુકાને સેવકોને સદ સદ સુખી રાખે એવું ભગવાનને પ્રાર્થના કરીશ. પાંચસો વર્ષથી ચાલેલા સંઘર્ષમાં હવે બાવીસ તારીખના દિવસે ભગવાન રામ જ્યારે પોતાનું નિજ ગર્ભગૃહમાં ગૃહ પ્રવેશ કરતા હોય તો આજે ભારત નહીં પણ ભારતથી આખી વિશ્વ હર્ષોલ્લાસથી ના કોઈ સીમા નથી. અતિશય ખૂબ ખૂબ જ પ્રેમ ભાવથી લોકોની લાગણી છે. અને આ એકલા રામ મંદિર નથી, આ અમારા માટે રાષ્ટ્ર મંદિર છે.